નમસ્કાર મિત્રો, તારીખ છે પચીસ જૂન બે હજાર પચીસની, વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ફરી બજાર તૂટી છે અને નિકાસના ભાવમાં મને પચાસથી રૂપિયાથી લઈને પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ વધીને ફરી ઘટ્યા છે અને હાલના તબક્કે કોઈ મોટો સુધારો દેખાતો નથી અને જીરું બજારમાં નિકાસના ભાવ આજે પચાસથી લઈને પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં એક પણ દેશની અત્યારે માંગ નથી અને ગલ્ફ દેશ કે બાંગ્લાદેશ કે ચાઇના કોઈ પણને અત્યારે જરૂરિયાત એટલું જ જીરું લેવું નથી અને તેના કારણે અત્યારે જે આયાત કરવી પડે તે આયાત થતી નથી અને તેના કારણે અત્યારે સ્ટોક કીટોની જે કિંમત નથી અને ટકાવારી વેપારીઓ નથી અને અત્યારે જે જીરુની કમર તૂટી ગઈ છે અને જે ડોમેસ્ટિક બજાર એટલે કે મોટી નાણાકીય ભીડ ચાલી રહી છે, જો કોઈ છપ્પનની છાતીવાળા વેપારીઓ શોધવા જવું પડે છે. આ સંજોગોમાં જીરું બજારમાં જ્યાં સુધી મજબૂતાઈની માંગ કે લેવાલી ન આવે ત્યાં સુધી જીરુમાં તેજી થવી મુશ્કેલ છે અને બજારોમાં થોડી વધઘટ અથડાયા કરે ભાવ તેવી પણ સંભાવનાઓ છે. જેમાં જો ચોમાસું સારું રહેશે તો નવી સિઝનમાં સારા વાવેતરના અહેવાલ આવશે તો જીરુમાં જે ખેડૂતોએ સ્ટોક કરીને બેઠા છે તેને ઊંચા ભાવના સપના પાણીમાં બેસી જાય તેવી પણ સંભાવનાઓ છે. જીરુમાં બજારમાં અત્યારે જે સાવચેતી વેપારો કરનારા એને એક ફાયદો થાય છે અને જીરુનો જે વાયદો છે બસો ને પાંસઠ રૂપિયાથી લઈને ઓગણીસ હજાર છસો ને ત્રીસની સપાટી હાલ બાદ થઈ રહ્યો છે. આ જુલાઈ વાયદાના ભાવ હવે જૂન વાયદો છે, આગામી સપ્તાહમાં એક્સપાયર થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.